વાંકાનેરના સરધારકા નજીક મળી આવેલ યુવાનની હત્યાના બનાવમાં ઝડપાયેલ બંને આરોપીઓ પાસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવી સ્થળ તપાસ કરતી પોલીસ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર તાલુકાના સરધારકા ગામના સીમમાં આવેલ ઓઢ તળાવમાંથી થોડા દિવસ પહેલા એક યુવાનની હત્યા કરાયેલ હાલતમાં લાશ મળી આવી હોય, જે બનાવમાં પોલીસે મૃતકના બે મિત્રો જીતેન્દ્રભાઈ જેમલભાઈ ભુંભરિયા અને ભાવેશભાઈ ઉર્ફે ભરત જગદીશભાઈ ડાભી નામના બે આરોપીઓની ધરપકડ કરી હોય, જે બનાવ મામલે આજ રોજ મંગળવારે બપોરે બે વાગ્યે Wankaner D Y S P Samir Sarda, P S I L A Bharga, P I H V Ghela સહિત ફોરેન્સિક સ્ટાફ સાથે રાખી પોલીસે બંને આરોપીઓ પાસે આ સમગ્ર હત્યાના બનાવનું રિકન્સ્ટ્રક્શન કરી સ્થળ તપાસ કરવામાં આવી હતી, જેમાં બંને આરોપીઓને સ્થળ પર લઈ જઈ હત્યાની ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવી જરૂરી પુરાવાઓ એકત્રિત કરવામાં આવ્યા હતા. જેમાં પોલીસે સ્થળ પરથી લોહીના નિશાનો તથા મૃતક યુવાનને મારવા માટે ઉપયોગમાં લેવાયેલ પથ્થર જે બંને આરોપીઓએ નદીમાં ફેંકી દીધેલ હોય તેનું રિકવરી કરી ફોરેન્સિક તપાસ હાથ ધરવામાં આવી હતી.